નમસ્કાર, બપોરના 3 વાગી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો Gujarat First સમાચાર, સાથે હું છું માનસી સોની. ખેડા શહેરમાં પ્લાસ્ટિકના ગોડાઉનમાં ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે. અંબિકા કોમ્પ્લેક્સની સામે રાઈસ મિલના ગોડાઉનમાં આગ લાગી હતી. ભીષણ આગ લાગતા જ 2 કિલોમીટર સુધી ધુમાડાના ગોટે ગોટા દેખાયા. અચાનક લાગેલી આગના કારણે બજાર વિસ્તારમાં લોકો ભયભીત થઈ ગયા હતા. જોકે નડિયાદ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે આવવા માટે રવાના થઈ ચૂકી છે અને આગને કાબૂમાં લેવા માટેના પ્રયાસો પણ શરૂ કરવામાં આવ્યા છે. સૌથી મોટો સવાલ એ છે કે આ આગ કેવી રીતે લાગી? અચાનક લાગેલી આગના કારણે લોકો ભયભીત થઈ ગયા હતા, અફરાતફરી મચી ગઈ હતી અને આગ એટલી વિકરાળ હતી કે તેના ધુમાડા દૂર દૂર સુધી દેખાઈ આવે છે. સવાલ એ ઉઠે છે કે આ આગ કેવી રીતે લાગી? શું કોઈ ગંભીર બેદરકારી છે કે પછી આ માત્ર એક અકસ્માત છે? ખેડા શહેરમાં પ્લાસ્ટિકના ગોડાઉનમાં આગ લાગી હતી. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા કિશન. જી કિશન.
માનસી, વાત કરવામાં આવે તો આજે બપોરના સમયે ખેડા શહેરમાં આવેલા અંબિકા કોમ્પ્લેક્સની પાસે રાઈસ મિલના જે નજીક ગોડાઉન આવ્યું હતું તે ગોડાઉનમાં એક આગની ઘટના બની હતી. આ પ્લાસ્ટિકના ગોડાઉનમાં એટલી ભીષણ આગ લાગી હતી કે તેના ધુમાડા 2 કિલોમીટર સુધી ધુમાડા દેખાતા હતા. તાત્કાલિક ધોરણે નગરપાલિકા પાસે ફાયર ફાઇટરની સુવિધા ન હોવાથી નડિયાદ મહાનગરપાલિકાને જાણ કરવામાં આવી હતી. ત્યારબાદ નડિયાદ મહાનગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમો ખેડા જવા રવાના થઈ હતી. હાલમાં ખેડા, મહેમદાવાદ સહિતની આસપાસના જે ફાયર વિભાગની ટીમો હતી તે ખેડા પહોંચી આગ પર કાબુ લેવાના પ્રયત્નો હાથ ધરવામાં આવશે. જી.
ઓકે કિશન, આભાર આપનો. એટલે હાલ તો ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળ ઉપર આવવા માટે રવાના થઈ ચૂકી છે અને થોડા જ સમય બાદ આગ પર કાબુ મેળવી લેવામાં આવશે. અત્યારે જાનમાલના નુકસાનના કોઈ અહેવાલ નથી મળી રહ્યા, પરંતુ જ્યારે આગ લાગી ત્યારે અફરાતફરી તો ચોક્કસ મચી ગઈ હતી. લોકોમાં ભયનો માહોલ પણ ઊભો થઈ ગયો.